જય મુરલીધર ડાયરાને. આજના મોજીલા ડાયરાને વિસાવદરના કવિ રતુભાઈ રોહડિયાની એક રચના સંભળાવી. નિસ્વાર્થ ભાવ આ દુનિયામાં, સમાજમાં, આ જગતમાં કોઈ સમર્પણ કર્યું હોય, ત્યાગ કર્યુંની દ્રશ્ય કવિ નજરે જોવે અને એનું કવિ ન લખે ને તો એ કવિ નગુણા કહેવાય. રતુભાઈ રોહડિયાની એક મારે એવી રચના તમારે સામે રજૂ કરવી છે કે ભિખારણનું રતુભાઈ રોહડિયાએ વીસ પચીસ લીટીમાં ગીત લખ્યું. હાંજનું ટાણું અને રતુભાઈ રોહડિયા શંકરના મંદિરે દર્શન કરીને પાછા વળતા હતા અને મંદિરના બાજુમાં એક ભિખારણ ભીખ માગતી હતી. પેલો અપંગ પુરુષ, બે દીકરા, એક દીકરી, અને દીકરા થોડાક અટક જારા એટલે ઘડીક બારીએ ચડે ને ઘડીક જાડવે ચડે ને ઘડીક પગથિયામાંથી ધુમકા મારે ને. તો રતુભાઈ રોહડિયા સહેજ ભાવે ભિખારણને કીધું કે બેન બેટા, તારા દીકરાને ડારો દે ને, નકામાં ક્યાંક પડી જાય તો લાગી જાય તો પાટાના પૈસા ક્યાંથી કાઢીશ? અને ત્યાં રતુભાઈ રોહડિયાને ભિખારણને કહેતી હતી કે ભાઈ, આ મારો ડારો ન માને. તો તારો ડારો ન માને તારા ધણીને કે તારા અપંગ પુરુષને કે ઈ ડારો દે. અને તે ભિખારણ રતુભાઈ રોહડિયાને એમ કહેતી હતી કે ભાઈ, આ અપંગ પુરુષ મારો ધણી નથી. હે તો કે આ મારો ધણી નથી, આ દીકરા મારા નથી, દીકરી મારી નથી. તો રતુભાઈ રોહડિયા કે આ બધું શું હે? અને તે આપ વિધિ ભિખારણ રતુભાઈ રોહડિયાને રોતા રોતા વાત કરતી હતી કે ગીત ભિખારણ ગાતી હતી, કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી કે પ્રભુ તારા પેટને બાપુ હાજા નરવા રાખે, એમ ટાટા ટુકડા હારું છે ને અણગણ આશીષ ભાખે, કામના વગરની નયન કિનારે ગંગા જમના છલકાવતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી, કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી કે સૌભાગ્યના ચિહ્નો એના ક્યાંય કપાળે નહોતા, પણ ઉઘાડા સોરુના અપંગ પતિને સતી આંખે જોતા સૌભાગ્યની ચુંદડી તેથી વાયરામાં વિખરાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી, કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી કે સૌભાગ્યનો ચાંદલો દીઠો નહીં એના કોઈ કોડા કપારે ના કપાર માથે રતુભાઈ કે રોહડિયા સૌભાગ્યનો ચાંદલો કોઈને નહોતો દેખાતો, પણ રતુભાઈ રોહડિયાને દેખાતો હતો. કેમ કે પોતે કવિ હતા અને પ્રકૃતિની ખોળે જીવવા વાળો માણસ કે ધૂળની ધેનો શેથો પ્રભુએ ઠાયસો તો વાળે વાળે, અને કંકણ કરના કંથને આડે અડવી ક્યાં ઓળખાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી. કંકણ કહેતા બંગડી અને કર કહેતા હાથ, એના હાથમાં બંગડી હેક નહીં કોઈને નહોતી દેખાતી. પણ કેમ નહોતી દેખાતી? એક હાથ અપંગ પુરુષે પકડ્યો હતો અને એક હાથમાં ભીખ માગવાની જોડી છે, એટલે એના હાથમાં બંગડી હેક નહીં કોઈને ખબર નહોતી પડતી કે કંકણ કરના કંથને આડે એ ઓડવી ક્યાં ઓળખાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી, કરુણાના પ્યાલા પાતી હતી ને ગીત ભિખારણ ગાતી. અને આગળ લખે રતુભાઈ રોહડિયા વિસાવદરના કવિ કે પ્રભુ મારા પેટને ખાતર કોઈ ટાઢો ટુકડો આપો, બેનબા બેનબા કઈ સામે ઊભી પકડી જાપો, અને આશા ને નિરાશા વચ્ચેની આખરડી અકળાતી હતી, એક ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી. ઘડીક આશા ઘડીક નિરાશા, કોઈ આપશે કે કોઈ નહીં આપે, એમ અડધો રોટલો કોઈ ઊનો થઈ જાય ને તો ત્રણ ટુકડા કરીને ત્રણે છોકરાને ખવડાવતી જાતી હતી ને કહેતી જાતી હતી કે લ્યો બેટા બાપા ખાવા ઊનો હે, ટાટો આવે પોતાની જોડીમાં નાખે અથવા ઈ ખાય, અપંગ પુરુષને ખવડાવે.
જય હો. વાહ.
કોઈ આપે કે ન આપે ઉર્થી આશીષ દેતી હતી અને ભગવાન હવનું ભલું કરે એમ ઠંડા કલેજે કહેતી હતી. એ ભટકતી ઘરોઘર ધાનને ખાતર એની મમતા ચક્ષુ મંડાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી.
ઓહો.
અને કવિ આગળ લખે કે લાગતી હતી કેવી
હા રામગીરી હા.
કે મેલું ગેલું તનડું લાગે ને સુકાઈ ગયેલો સાંઠો, મેલું ગેલું એનું તનડું લાગે અને સુકાઈ ગયેલો સાંઠો, સદભાવનાના શબ્દે શબ્દે ભાવતી ભણતીથી પાઠો, અને તણે સ્વરૂપના તોફાન જોઈને એ ખીજ વગર ખીજાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી.
જય હો.
છોકરાઓ માથે ને ખીજ નહોતી આવતી, ગુસ્સો નહોતો આવતો, ક્રોધ નહોતો થતો, પણ મારા જેવા તમારા જેવા કોઈને કહે ને તો ખોટું ખોટું એ ખીજાતી હતી. કે ત્રણે સ્વરૂપના તોફાન જોઈ ખીજ વગર ખીજાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી. કે અજબ વાત તો એ હતી, પેટ પોતાના નહોતા પણ અનાથને ઉછેરવા ગણ્યા પેટના પોતા. એ ભિખારણની ભાવના જોઈને સાહેબ આપણી સંસ્કૃતિ તેથી શરમાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી, કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી. રતુભાઈ રોહડિયાને આગળ પૂછે, તું બેન બેટા કહેશ કે આ અપંગ પુરુષ મારો ધણી નથી, આ દીકરા મારા નથી, આ છોકરી મારી નથી, તો આ બધું શું હે? અને તેથી રોતા રોતા એ ભિખારણ રતુભાઈ રોહડીને વાત કરતી કે સાંભળો ભાઈ, તમે કવિ લાગો. કે હવ કવિ. બેન બેટા કેમ તને ખબર પડી? તો કે તમારા બધા હાવભાવ માંથી મને એમ લાગ્યું કે તમે કવિ હશો.
જય હો.
સાંભળો ભાઈ, કે હું ધાંગધ્રા રેલવે સ્ટેશને ભીખ માગતી હતી અને હારે મારા હારે એક મારી બીજી બેનપણી પણ ભીખ માગતી. એને એક દીકરો હતો ત્રણ વર્ષનો અને એક દીકરો પાંચ વર્ષનો. બહેનું એવું ભાઈ, મારી બેનપણી માંદી પડી અને હું જેમ જેમ એના ઓહળિયા કરતી ગઈ ને એમ એની બીમારી વધતી ગઈ. પછી મારી બેનપણીનો જીવ નહોતો જતો, દુઃખી થતી હતી. જીવને ને જમને વાદ હાલતો હતો કે મોતે મીઠું માંડીને જમ ઝપટું ખાય, તેથી એને સોરુની ચિંતા થાય ને કેમ વિહરી કાગડા. કે મોતે મીઠું માંડી અને જમ ઝપાટા ખાય, તેથી સોરુની ચિંતા થાય ને કેમ વિહરી કાગડા. મેં મારી બેનપણીને કીધું, બેન તારા જીવને સદગતિ કેમ નથી થતી? અને તે છોકરાઓ હામાં લાંબા હાથ કરી કરીને મારી બેનપણી એમ તૂટક તૂટક લવા વારતી હતી કે હું મરી જાઉં પછી મારા દીકરાને કોણ ભીખ માગીને એના પેટ ભરશે? અને તેથી ભાઈ તુલસીનું પાન હું લઈ આવી, પાણી લઈ આવી અને તુલસીનું પાનને પાણી મેં પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી મારા ખોરિયામાં પ્રાણ હશે ને ત્યાં સુધી બેન તારા દીકરાના પેટ હું ભરીશ. અને એ મારી બેનપણીના શરીરમાં પ્રાણ પંખેર ઉડી ગયું અને બે છોકરા માથે કલ્પત કરવા મંડાણા કે માં મરીને મળદું પૈડું સોરું ઉર ચડે, એને ધાવણ તું ધાવવા દેજે થોડીક ઘડીક ઠાકરા. પછી અહીંયા ભાઈ મેં દોઢક મહિનો ધાંગધ્રા ભીખ માગી, અહીંયા પછી બહુ જામ્યું નહીં. પછી બે વર્ષથી હું અહીંયા વિસાવદર રેલવે સ્ટેશને ભીખ માગતી હતી. અહીંયા મારી એક બીજી નવી બેનપણી થઈ અને શોક મહિના પહેલા એ બેનપણી ગુજરી ગઈ, મરી ગઈ. એટલે અપંગ પુરુષ અને આ દીકરી બે નોંધારા થઈ ગયા, મીંડા રોવા કે ભાઈ અમારું આ હવે જગતમાં કોણ? મને એવી મારી બેનપણીના ઘરવાળા અપંગ પુરુષ અને આ દીકરી એમ કહેવા માંડી, બેન હવે અમારું કોણ કહે? અને તેથી મેં કીધું હાલો મારા ભેરા બે થી ચાર ભલા. અને છ એક મહિના થયા એને હું બધીને ભીખ માગીને પેટ ભરું કે અજબ વાત તો એ હતી, પેટ પોતાના નહોતા પણ અનાથને ઉછેરવા ગણાતા પેટના પોતા. એ ભિખારણની ભાવના જોઈને સાહેબ આપણી સંસ્કૃતિ તેથી શરમાતી હતી. એ ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી.
કે સ્નેહના સાધે ને કરુણાના નાદે એનું ગળા વગરનું ગીત, એ દુખિયારીની મોઢે દેખીને કોઈ દી સુખનો સ્મિત, ગરીબીમાં પણ ના દિલની અમીરી ચહેરા માથે ચિતરાતી હતી. એ ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી. પછી રતુભાઈ રોહડીએ કારણે ભીખ માગી માગીને મૂડી કેટલીક ભેરી કરી, લાવું જરા એને પૂછી લઉં. પછી રતુભાઈ રોહડીએ ભિખારણને પૂછ્યું કે બેન, ભીખ માગી માગીને કાંઈ ત્યાં કાંઈ મૂડી ભેરી કરી હે?
ભાઈ ભાઈ,
અને તે દીની મૂડી શું હતી? રતુભાઈ રોહડિયા આગળ લખે કે ઘરમાં પાસે હતું એક ભાંગું તૂટું પાત્ર, મૂડી ગણો કે પછી મરણ મૂડી એક હતું માત્ર. કે ઘરમાં પાસે હતું ભાંગું તૂટું પાત્ર, મૂડી ગણો કે પછી મરણ મૂડી એક હતું માત્ર. એ કરુણાની દેવી કઠોર સાધનાના રંગે તેદી રંગાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી ને કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી.
વાહ વાહ. જીલણ તારા પાણી હે ને, જીલણ તારા પાણી, જીલણ તારા પાણી, તારા પાણી મુનિયા ખારા ઝેર લાગે રે.
પછી રતુભાઈ રોહડીએ છૂટા પડ્યા, ઘરે આવી ગયા, વારું પાણી કર્યા અને હુવાની તૈયારી કરતા હતા રાતે. પણ રતુભાઈ રોહડિયાને નીંદર નહોતી આવતી.
જય જય.
કેમ નહોતી આવતી? એના મનમાં ગડમથલ એ હતી કે આ ભિખારણ હવે ક્યાં ગયું હોય છે, અપંગ પુરુષને આ બે દીકરા ને દીકરીને એનું શું થયું હોય છે ને મારા કવિતા પૂરી ક્યાં કરવી? એટલે રાતે દોઢ વાગે મિત્રો વિસાવદરની બજારમાં એ કવિરાજ ભિખારણને ગોતવા માટે થઈ નીકળ્યા. વિચાર કરજો મિત્રો, એ કવિ કહેવાય છે. અને ધીમે ધીમે થાતા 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 રેલવે સ્ટેશને પહોંચ્યા ને જમાદાર રતુભાઈ રોહડિયાને ઓળખી ગયા. કવિરાજ હતા ને રાતે દોઢ વાગે આયા? તો કે હા. તો કે કેમ? કે ભિખારણ ને એક અપંગ પુરુષને બે દીકરા ને એક દીકરી આ બાજુ આવ્યા હે. તે જમાદાર રતુભાઈ રોહડિયાને એમ કહેતા હતા કે અહીંયા તો ઘણા બધા ગાંડા ભિખારા આવતા હોય, ક્યાંક રેલવે સ્ટેશનમાં જોવો, રેલવે સ્ટેશનમાં ક્યાંક તપાસ કરો, ક્યાંય હોય તમને મળે તો ગોતી લ્યો. અને એ કવિ તેથી મિત્રો ભિખારણને ગોતવા માટે રેલવે સ્ટેશનના સાપરા બધા મીંડા ફીંદવા જોવા કે ક્યાં હુતા હે. એક સાપરા નીચે કુટુંબ કબીલું હૂતું હતું, માથે પતરા નહોતા. અને કેવી રીતે હૂતું હતું? એક બાજુ અપંગ પુરુષ હૂતો હતો, વચમાં બે દીકરા અને આડા પડખે ભિખારણ હૂતી હતી અને દીકરીને કપાળ માથે હાથ રહી ગયેલો. રતુભાઈ રોહડીએ કે ઓઢું તું શું, પાથરું તું શું? અને અદ્ભુત કડી છેલ્લી મિત્રો કે ગહન આપનું ગોદડું આનંદથી ને ઓઢ્યું તું, કે ગહન આપનું ગોદડું આનંદથી ને ઓઢ્યું તું, અને વસુંધરાની વાલી પથારીમાં કુટુંબ કબીલું પોઢ્યું તું. દાસ રતુકીય સપનામાં એને સો સો આશીષો અપાતી હતી, એ ગીત ભિખારણ ગાતી હતી, કરુણાના પ્યાલા પાતી હતી, ગીત ભિખારણ ગાતી હતી. આટલેથી કવિ અટકા નહીં. પછી રતુભાઈ રોહડિયાની જમાદાર ત્રણ ચાર કલાક જાગ્યા અને હવે ભિખારણ અપંગ પુરુષને દીકરાને દીકરીને ઉઠ્યા ને રતુભાઈ રોહડીયાને નાસ્તા પાણી કરાવ્યા. અને એ ટાઈમમાં એકાવન એકાવન રૂપિયા જમાદારે રતુભાઈ રોહડીએ ભિખારણને આપ્યા. અને મનોમન રતુભાઈ રોહડીએ એમ વિચાર કરતા હતા કે વિસાવદરમાં આવી ચાર પાંચ ભિખારણ હોય ને તો અનાથ આશ્રમ ખોલવાની જરૂર ન પડે. અને બેન તને ભિખારણ ન કહેવાય, ભિખારણ તો એને કહેવાય કે ભીખ માગીને પોતાના પેટનો ખાડો ભરે ને, પોતિકા હોય એના ભરે ને, એના દીકરા એના દીકરીઓ એનો ધણી, એને ભિખારણ કહેવાય. પણ તું તો નિસ્વાર્થ ભાવે બેન બેટા પારકાના પેટ ભરસ ને એટલે તને માં અન્નપૂર્ણા કહેવી પડે. એટલે એવું નથી નિસ્વાર્થ ભાવે કોઈ ત્યાગ કર્યો કે સમર્પણ કર્યું હોય એનું આવા કવિ લખે. અને કવિ આવા દ્રશ્ય જોયે ને ન લખે ને તો એ કવિને લોક કવિઓ એના મગજ પ્રમાણે એના માઇન્ડ પ્રમાણે એને નગુણા કહીએ. જય મુરલીધર. મારો વિડીયો તમને ગમ્યો હોય, આનંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ અમુભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થોડોક મોટો વિડીયો છે પણ તમને સાંભળવાની બહુ મજા આવશે. જય મુરલીધર ડાયરાને.